હેલો બાળકો, કેમ છો? મારું નામ પ્રિતેશ સર છે. સૌથી પહેલાં તો welcome to Aalpha Institute. હું તમને ફિઝિક્સ ભણાવું છું. એમાં આપણે પ્રકરણ 1 પૂરું કરી દીધું છે. એના વિડીયો તમારે જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે અને આ હેન્ડ રિટન નોટ્સ બી તમારે લખવાની જરૂર નથી, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. સૌથી પહેલાં તો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં કરી દો, તો જેવા અમે વિડીયો મૂકીએ કે તરત જ તમને મળી જાય. અને તમે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો, ઓકે? અને એમની જોડે પણ સબસ્ક્રાઈબ કરાવો, ઓકે? આજે આપણે પ્રકરણ 2 શરૂ કરીએ છીએ. એનું નામ છે સ્થિતવિધુતસ્થિતિમાન અને કેપેસિટન્સ. હવે અહીં આગળ પ્રસ્તાવનામાંથી આપણે પહેલો પ્રશ્ન લીધેલો છે, સંરક્ષી બળો સમજાવો, તેના ઉદાહરણ આપો અને તેની મૂળભૂત લાક્ષણિકતા જણાવો. સંરક્ષી બળ એટલે શું? જેમ કે એક સ્પ્રિંગ બળનું ઉદાહરણ લઈએ. ગુરુત્વ બળમાં પણ સ્પ્રિંગ બળમાં જલ્દી ખબર પડશે. સ્પ્રિંગ બળ એ સ્પ્રિંગ બળને લીધે સ્પ્રિંગ આમ ખેંચેલી હોય છે, ભેગી હોય છે, બરાબર છે? આપણે સ્પ્રિંગ બળની વિરુદ્ધ દિશામાં બાહ્ય બળ વડે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈએ છીએ, એટલે કાર્ય કરીએ છીએ. આ કાર્ય તેના સ્થિતિ ઉર્જામાં સ્વરૂપમાં સંગ્રહાય છે. જેવું બાહ્ય બળ દૂર કરીએ એવી પાછી સ્પ્રિંગ શું થાય છે? ગતિ ઉર્જામાં, સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય છે અને પાછી એની એ જગ્યાએ આવી જાય છે. ટૂંકમાં જેટલી સ્થિતિ ઉર્જા ગુમાવે છે એટલી જ ગતિ ઉર્જા મેળવે છે. ટૂંકમાં સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો અચળ રહે છે, એટલે કે એનું સંરક્ષણ થાય છે. આથી સ્પ્રિંગ બળ, ગુરુત્વ બળ અને કુલંબ બળ એ આ બધા જે બળો છે સંરક્ષી પ્રકારના બળો છે. સેમ ટુ સેમ સર જે બોલ્યા એ જ અહીં લખેલું છે. જુઓ, સ્પ્રિંગ બળ અને ગુરુત્વ બળ જેવા બળની વિરુદ્ધમાં જ્યારે કોઈ બાહ્ય બળ વડે પદાર્થને એક બિંદુથી બીજા બિંદુએ લઈ જવા માટે કાર્ય કરવામાં આવે છે ત્યારે તે કાર્ય સ્થિતિ ઉર્જાના સ્વરૂપે સંગ્રહાય છે. સ્પ્રિંગ બળની વિરુદ્ધ દિશામાં બાહ્ય બળ વડે એક જે પદાર્થને એક જે એટલે પદાર્થને એટલે સ્પ્રિંગને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ ગયા તો કાર્ય એક જે કાર્ય થયું એ સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. અને જેવું આપણે બાહ્ય બળ દૂર કરીએ, છોડી દઈએ, એવું એનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય. જો હવે જ્યારે બાહ્ય બળ દૂર કરવામાં આવે છે ત્યારે પદાર્થ ગતિમાં આવીને ગતિ ઉર્જા પ્રાપ્ત કરે છે અને એટલા જ મૂલ્યની સ્થિતિ ઉર્જા ગુમાવે છે. આમ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો અચળ એટલે કે સંરક્ષિત રહે છે. આ પ્રકારના બળોને સંરક્ષી બળ કહે છે. એના ઉદાહરણ કયા કયા છે? સ્પ્રિંગ બળ, ગુરુત્વાકર્ષી બળ અને કુલંબ બળ તેના ઉદાહરણ છે. હવે શું રહ્યું? એની મૂળભૂત લાક્ષણિકતા. તો મૂળભૂત લાક્ષણિકતા શું છે?
આ બળો માત્ર પ્રારંભિક અને અંતિમ સ્થાન ઉપર જ આધાર રાખે છે, એટલે કે માર્ગ પર આધાર રાખતા નથી. શાના પર આધાર રાખે છે? પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન પર જ આધાર રાખે છે, માર્ગ પર આધાર રાખતા નથી, જે સંરક્ષી બળોની મૂળભૂત લાક્ષણિકતા છે. એના પછીનો પ્રશ્ન સરસ 2 માર્કમાં આવે. વિદ્યુત સ્થિતિ ઉર્જા સમજાવો. 2 માર્કમાં હોય તો 4 મુદ્દા લખવાના. પહેલી તો એની વ્યાખ્યા લખવાની. વ્યાખ્યા શું છે? અનંત અંતરે ક્યુ વિદ્યુત ભાર હોય, એને આપેલા વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરાવીને ત્યાં લાવવા માટે જે કાર્ય કરવું પડે છે એ કાર્યને આપણે વિદ્યુત સ્થિતિ ઉર્જા કહે છે. અનંત અંતરેથી વિદ્યુત ભાર ક્યુને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવવા માટે બાહ્ય બળ વડે જે કાર્ય કરવામાં આવે છે આ કાર્યને વિદ્યુત સ્થિતિ ઉર્જા કહેવામાં આવે છે. અનંત અંતરે શું હોય છે? વિદ્યુત ભાર ક્યુ, એને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લાવવા માટે બાહ્ય બળ વડે કાર્ય કરવામાં આવે છે ને આ કાર્યને આપણે વિદ્યુત સ્થિતિ ઉર્જા કહે છે. એને યુ સંકેતથી દર્શાવાય છે. યુના અહીં બે સૂત્રો છે. જો એક વિદ્યુત ભાર હોય તો યુ બરાબર ક્યુવી અને બે વિદ્યુત ભાર હોય તો યુનું સૂત્ર છે K Q1 Q2 upon R square. બંને સૂત્રો યાદ રાખવાના છે. એનો એકમ શું છે? જૂલ. એનું પારિમાણિક સૂત્ર શું છે? જે કાર્યનું સૂત્ર હતું m1 L2 T -2, કારણ કે આનો એકમ પણ જૂલ, કાર્યનો એકમ પણ જૂલ. કોઈ પણ ઉર્જા હોય એટલે એનું પારિમાણિક સૂત્ર m1 L2 T -2 થાય. અને તે કેવી રાશિ છે? અદિશ રાશિ છે. યુ ઉપર તીર દર્શાવવામાં આવતું નથી. ચલો એના પછીની થિયરી લઈએ. વિદ્યુત સ્થિતિમાન સમજાવો. આ પણ 2 માર્કમાં પૂછાય તો તમારે 4 મુદ્દા લખવાના. પહેલી તો વ્યાખ્યા, આગળની જે વ્યાખ્યા હતી એ જ છે, પણ એમાં અનંત અંતરેથી ક્યુ વિદ્યુત ભારને લાવવાનો હતો, આમાં અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને લાવવાનો છે. બીજું બધું સરખું. જો અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવવા માટે બાહ્ય બળ વડે કાર્ય કરવામાં આવે છે, આ કાર્યને વિદ્યુત સ્થિતિમાન કહે છે. તેને વી સંકેતથી દર્શાવે છે. હવે વીના 3 સૂત્રો જુઓ અહીં. વી એટલે ડબલ્યુ ભાગ્યા ક્યુ, વિદ્યુત ભાર પર કરવામાં આવતા કાર્યને વિદ્યુત સ્થિતિમાન કહે છે, જ્યાં ક્યુ એટલે શું છે? એકમ ધન વિદ્યુત ભાર. આ ઉપરાંત બીજું સૂત્ર છે કે ક્યુ અપોન આર. આ તો આપણે સાબિત બી કરીશું અને આ પણ મેળવીશું. V is equal to E R, બરાબર છે? તો આ એના જુદા જુદા સૂત્રો છે. ત્રણેય સૂત્રો તમારે વીના યાદ રાખવાના છે. એના એકમ જુઓ કેટલા બધા છે. વોલ્ટ છે, જૂલ પર કુલમ છે, ન્યૂટન મીટર પર કુલમ છે અથવા વેબર પર સેકન્ડ છે. આ ડબલ્યુ બી પહેલી વાર આવ્યું, તમારે આગળ આવશે ચુંબકીય ક્ષેત્રના ચેપ્ટરોમાં વેબર આવશે, વેબર પર સેકન્ડ.
આ વી પણ અદિશ રાશિ છે, વોલ્ટેજ. વિદ્યુત સ્થિતિમાનને ઇંગ્લિશમાં વોલ્ટેજ કહીએ છીએ. તેનું પારિમાણિક સૂત્ર તો MLTA 12 31, પહેલા બે પ્લસ, પાછલા બે માઇનસ. ઓકે, યાદ રાખી લેવાનું, MCQ માં આવી શકે. ઓકે, તો આ થયું વિદ્યુત સ્થિતિમાન. તો બે માર્કમાં પૂછાય તો સરસ રીતે લખવાનું. ઓકે, એના પછીની થિયરી જોઈએ. જે આગળ સૂત્ર હતું ને, મેં કહ્યું હતું ને, આ સૂત્ર સાબિત કરીશું આપણે, V is equal to KQ upon R. જો હવે એ સૂત્ર આપણે સાબિત કરીએ. જો અહીંયા આવી ગયું V is equal to KQ upon R. કેવી રીતે સાબિત કરીએ છીએ? કોઈ બિંદુવત વિદ્યુત ભારને કારણે મળતું વિદ્યુત સ્થિતિમાન મેળવો. તો અહીં બિંદુવત વિદ્યુત ભાર આપણે અહીં ક્યુ લીધો, બરાબર છે? હવે તમારે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને લાવીએ છે. ધારો કે અહીં પી ડેશ સુધી આવેલો છે આ ક્યુ. હવે આપણે તો અહીં પી સુધી લાવવો છે. પી ડેશ સુધીના અંતરને are dash કહીએ, પી સુધીના અંતરને આર કહીએ. ઓકે, તો આ વિદ્યુત ભારને, આ જે પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે એના વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં, કારણ કે આનું વિદ્યુત ક્ષેત્ર કેવું હોય? બહારની તરફ હોય, ધન છે એટલે. ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર પહેલા ચેપ્ટરમાં ભણી ગયા આપણે કે ત્રિજ્યાવર્તી બહારની દિશામાં, તો એનું વિદ્યુત ક્ષેત્ર આમ હોય અને વિદ્યુત ભારને લાવવો છે આ દિશામાં, એટલે વિરુદ્ધ દિશામાં. તો અહીં થતું કુલ કાર્ય, તો કાર્યનું સૂત્ર શું છે? બળ ગુણ્યા સ્થાનાંતર, સંકલનના સ્વરૂપમાં રીતે લખાય. અને ક્યાંથી ક્યાં લાવવો છે? અનંત અંતરેથી પી બિંદુ સુધી. તો અનંત અંતરેથી પી બિંદુ, પી બિંદુ એટલે કેટલા અંતરે? આર અંતરે, આર અંતર સુધી લાવવો છે. માઇનસ કેમ લખ્યું છે? તો આ જે ધન વિદ્યુત ભાર છે એનું વિદ્યુત ક્ષેત્ર આમ છે અને એને વિરુદ્ધ દિશામાં લાવવું છે ને આ વિદ્યુત ભારને, તો વિરુદ્ધ દિશામાં છે એટલે માઇનસ છે. હવે બળનું સૂત્ર શું? K Q1 Q2 upon R square. તો કે આ Q1 આ અને Q2 એટલે 1, જો અપોન આ અંતર લેવાય, આ બે વચ્ચેનું, આ બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર, તો are dash નો વર્ગ, પાછળ ડીઆર ડેશ તો એવું ને એવું, વન ના લખીએ તો ચાલે. કે ક્યુ ને બહાર કોમન કરી લો. જુઓ, કે ક્યુ ને આપણે બહાર કોમન કરી લીધો એટલે વન અપોન are dash નો વર્ગ ગયો. આનું સંકલન શું થાય? વન અપોન are dash ના વર્ગનું સંકલન minus one upon R dash. આ સૂત્ર છે, યાદ રાખવાનું. વન અપોન are dash ના વર્ગનું સંકલન minus one upon R dash થાય. સંકલન કર્યું એટલે આ સંકલનની નિશાની અને ડીઆર ડેશ નીકળી જાય અને આ જે લિમિટ છે અનંતથી આર, એ અહીં લિમિટ અહીં આવી જાય. હવે શું કરવાનું? પહેલા તો આ માઇનસ અને બહારના માઇનસ પ્લસ થઈ ગયા. જો બંને માઇનસ માઇનસ કાઢી નાખ્યા આપણે. બીજું બધું એઝ it is, એવું ને એવું. હવે શું કરવાનું? આ કે ક્યુ તો એવા ને એવા. હવે upper limit minus lower limit. પહેલા ઉપરની લિમિટ મૂકવાની આ ડેશની જગ્યાએ, પછી માઇનસ, હવે આ ડેશની જગ્યાએ અનંત મૂકવાનું. હવે ખબર છે વન અપોન અનંત એટલે જીરો થાય, એના લખીએ તો ચાલે. અને ડબલ્યુ બરાબર, આ કાર્યને જ આપણે વિદ્યુત સ્થિતિમાન કહીએ છીએ, એટલે ડબલ્યુ ની જગ્યાએ વી લો, વન અપોન અનંતની જગ્યાએ જીરો લો, તો આની જગ્યાએ વી અને આની જગ્યાએ જીરો, એટલે કે ક્યુ છેદમાં આર આવી ગયું સૂત્ર.
તો સરસ મજાની થિયરી છે, 2 માર્કમાં પૂછાય તો માર્ક જવા જોઈએ નહીં. એના પછીની થિયરી લઈએ, વિદ્યુત ભારોના તંત્રને કારણે મળતું વિદ્યુત સ્થિતિમાન. તંત્ર એટલે ઘણા બધા વિદ્યુત ભારો હોઈ શકે, એન વિદ્યુત ભાર બી હોઈ શકે, ગમે એટલા. જો મેં અહીં ગણતરીના 4 વિદ્યુત ભાર લીધા છે, એનાથી પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શોધવું છે. તો Q1 થી P, Q1 વડે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત સ્થિતિમાન ઉદ્ભવે, Q2 વડે પણ પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન ઉદ્ભવે, Q3 વડે પણ પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન ઉદ્ભવે અને Q4 વડે પણ ઉદ્ભવે. અને તેમની વચ્ચેના અંતરોને R1P, R2P, R3P અને R4P વડે દર્શાવીએ છીએ. તો આ વિદ્યુત ભારોના તંત્રને કારણે મળતું કુલ વિદ્યુત સ્થિતિમાન, કુલ વિદ્યુત સ્થિતિમાન VP એટલે પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન. તો આનાથી Q1 થી જે વિદ્યુત સ્થિતિમાન મળે ને V1 કહેવાય, Q2 થી મળે ને V2 કહેવાય, Q3 થી મળે ને V3 ને એવી રીતે V4. હવે આની કિંમતો મૂકો, VP તો એવા ને એવા. ચલો V1 એટલે 1 છે તો K Q1 upon R1P. V2 ની જગ્યાએ શું લખાય? હમણાં સૂત્ર મેળવ્યું ને આપણે આની આગલી થિયરી કે ક્યુ અપોન આર, એ જ મુજબ છે. જુઓ આગલી થિયરી હતી ને કે ક્યુ અપોન આર, જુઓ કે ક્યુ અપોન આર, તો એ જ રીતે લખીએ છીએ. તો V1 છે તો આમ તો છે જ કે ક્યુ અપોન આર જ છે, પણ V1 છે તો K Q1 upon R1P, V2 છે તો K Q2 upon R2P, V3 છે તો K Q3 upon R3P, અને Q4 અહીં V4 છે તો V4 માટે K Q4 upon R4P. દરેકમાંથી કે ને બહાર કાઢી લીધો, જુઓ બાકીના પદોને રહેવા દીધા. હવે આ જ જે આખું સ્વરૂપ છે એને ટૂંકમાં લખવું હોય તો VP is equal to K તો બહાર છે જ, આ બધો સરવાળો છે તો અદિશ સરવાળાને સિગ્મા વડે દર્શાવાય. કેટલા નંબર સુધી છે? 1 થી ચાલુ કરીને 4 સુધી, તો I is equal to 1 to 4. ઉપર Q1 થી Q4 તો QI, નીચે RIP, જ્યાં નંબરો બદલાય છે ને ત્યાં આઈ લખ્યો, પાછળ પી તો ફિક્સ જ છે. ઓકે, તો આ રીતે ટૂંકમાં તમે લખી શકો. ત્યાર પછીની થિયરી જે આ ચેપ્ટરનો બિગ બોસ છે, સૌથી વધારે મોસ્ટ આઈએમપી થિયરી છે. આ થિયરી મારા તરફથી બોર્ડ માટે તૈયાર રાખવાની. અહીં વિદ્યુત, જો સરે મોસ્ટ આઈએમપી લખેલું જ છે, વિદ્યુત ડાયપોલને કારણે મળતું વિદ્યુત સ્થિતિમાન મેળવો તથા તેના કિસ્સા ચર્ચો અને તેના અગત્યના એટલે કે મહત્વના મુદ્દા ચર્ચો. બરાબર છે? તો પહેલા તો તમારે અહીં ડાયપોલ લેવાનું, એટલે માઇનસ ક્યુ પ્લસ ક્યુ બંને વચ્ચેના અંતરને 2a કહેવાય. એનાથી અહીં પી બિંદુએ આપણે વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે, તો પ્લસ વિદ્યુત ભારથી જે અંતર હોય પી સુધીનું એને આર પ્લસ વડે દર્શાવીએ, ઋણ વિદ્યુત ભાર હોય એનાથી જે અંતર હોય પી સુધીનું એને આર માઇનસ વડે દર્શાવીએ, અને આ બંનેનું જે મધ્ય બિંદુ હોય ત્યાંથી અંતરને આપણે આર વડે દર્શાવીએ.
હવે તમારે શું કરવાનું છે? અહીંથી તમારે લંબ દોરવાનું છે. લંબ એટલે અહીં કાટખૂણો, અહીં બિંદુ એમ નામ આવ્યું. હવે આટલો ફેર થયો. આ જે પહેલી બાજુ છે એનાથી આ બાજુ મોટી છે, પણ કેટલી? આટલી મોટી છે. આટલી એટલે કેટલી? તો આ જે મોટી બાજુ છે એમાંથી નાની બાજુ બાદ કરવી પડે. એટલે આર માઇનસમાંથી આર પ્લસ ને જો R minus minus R plus, આટલું અંતર થાય. અહીં બેની વચ્ચેનો ખૂણો થીટા લો. તો હવે આપણે આકૃતિ પરથી આ ત્રિકોણની અંદર અહીં આકૃતિ પરથી કોસ થીટા, કોસ થીટાનું સૂત્ર શું છે? આપણે અહીં ઇંગ્લિશમાં લખાઈ ગયું છે, આપણે ગુજરાતીમાં હું લખી દઉં બાજુમાં. તો શું થાય? તો અહીં આ કોસ થીટા એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, બરાબર છે? તો અહીં આગળ પાસેની બાજુ, તો આ ખૂણાની આ પાસેની બાજુ થઈ, એટલે R minus minus R plus, અને કર્ણ કાટખૂણાની સામેની બાજુ જે 2a છે, 2a ને આમ લઈ દો, એટલે આર માઇનસ માઇનસ આર પ્લસ ની કિંમત મળી 2a cos theta, અને સમીકરણ 1 આપી દો, જરૂર પડશે આપણે. આ ઉપરાંત બીજું, આ ત્રણે ત્રણ મૂલ્યો આર પ્લસ, આર અને આર માઇનસ, ત્રણેયમાં થોડોક થોડોક જ ડિફરન્સ છે. આ જે અંતર છે એના કમ્પેરમાં અંતર કશું જ ના કહેવાય, એટલે ઓલમોસ્ટ ત્રણેય સરખા જ માપ છે એવું કહી શકાય. એટલે R is nearly equal to, એટલે લગભગ એના જેટલું જ આર પ્લસ છે ને એના જેટલું જ આર માઇનસ છે એવું આપણે સમીકરણ 2 આપી દીધું. હવે આપણે તો પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શોધવું છે, અને પી બિંદુએ પ્લસ ક્યુ ને કારણે પણ મળે, માઇનસ ક્યુ ને કારણે પણ મળે. તો એ જ લખ્યું છે, પી બિંદુએ વિદ્યુત સ્થિતિમાન પ્લસ ક્યુ ને કારણે પણ મળે, માઇનસ ક્યુ ને કારણે પણ મળે. અને વી નું સૂત્ર શું છે? કે ક્યુ અપોન આર. તો અહીં પ્લસ ક્યુ છે તો K plus Q upon R plus, minus Q હોય તો K minus Q upon R minus. હવે સરે શું કર્યું? કે ક્યુ કોમન કરી લીધા બહાર, અને આ માઇનસ બહાર આવી ગયો અહીં. હવે લસા લીધો, આ અહીં ગુણાયું, આ અહીં ગુણાયું, નીચે બંનેનો ગુણાકાર. હવે સમીકરણ 1 અને 2 પરથી તો આની કિંમત મૂકો, આર માઇનસ માઇનસ આર પ્લસ ની જગ્યાએ ઉપર સમીકરણ 1 અને 2 પરથી, તો R minus from equation 1 and 2, એટલે સમીકરણ 1 અને 2 પરથી આની કિંમત મૂકો, R minus minus R plus, તો 2a cos theta, અને આ બંનેની જગ્યાએ આર લખી શકાય, આર પ્લસ ની જગ્યાએ પણ આર, આર માઇનસ ની જગ્યાએ પણ આર, એટલે આની જગ્યાએ આર ને આની જગ્યાએ આર, એટલે નીચે આર સ્ક્વેર થઈ ગયો, નીચે આર સ્ક્વેર, અને ઉપર અહીંથી કિંમત મૂકું 2a cos theta. જુઓ 2a cos theta, નીચે આર સ્ક્વેર. હવે સર શું કરે છે? 2a અને ક્યુ ને ભેગા કરે છે. જુઓ પછી કોસ થીટા આગળના કે, નીચે આર સ્ક્વેર એવા ને એવા. કેમ એવું કર્યું? તો 2a ક્યુ ને આપણે પી કહી શકીએ, ડાયપોલ મોમેન્ટ, ડાયપોલની ચાક માત્રા પી, તો એની જગ્યાએ પી મૂકી દીધો અને સમીકરણ 3 આપી દો, જરૂર પડશે આપણે. હવે સર શું કરે છે? તો કે ની નીચે આર સ્ક્વેર લઈ લીધું. પેલા કે ની નીચે આર સ્ક્વેર લઈ લીધું. હવે પી કોસ થીટા છે, આર વડે ગુણીએ છે અને આર વડે ભાગીએ છે. કેટલી વસ્તુ સાંભળજો, કેટલી વસ્તુ મેં અહીં આગળ આર વડે ગુણીને શું કરીએ છીએ? અહીં આ આર વડે ગુણીએ છીએ અને આર વડે ભાગીએ છીએ. જો અહીં હું શું બોલું છું ખબર પડે છે કે નહીં? કે અપોન આર સ્ક્વેર અહીં લીધા, આ પી કોસ થીટા છે, આર વડે ગુણીએ અને આર વડે ભાગીએ. જો multiplying and dividing by R, એટલે આર વડે ગુણીને ભાગતા, એવું ગુજરાતીમાં લખો. હવે શું કર્યું સાંભળજો, ઉપર કોસ થીટા કરીએ તો બંને વચ્ચે ડોટ ગુણાકાર આવી જાય અને બંને સદિશ થઈ જાય, સદિશ પી ડોટ સદિશ આર, નીચે તો આર છે જ. હવે ધ્યાન આપો, હવે સરે શું કર્યું? આ સદિશ આર ની નીચે આર લખી લીધો. જુઓ, કે અપોન આર સ્ક્વેર તો હતું જ, સદિશ પી લખ્યો અને આ સદિશ આર ની નીચે આર, અને એકમ સદિશ કહેવાય. સદિશ ભાગ્યા સદિશનું માન અથવા સદિશ ભાગ્યા અદિશ એટલે એકમ સદિશ. એકમ સદિશને આર કેરેટ વડે દર્શાવે. ઓકે, તો આ સૂત્ર આવી ગયું વિદ્યુત સ્થિતિમાનનું, પી બિંદુ એ વિદ્યુત સ્થિતિમાનનું ડાયપોલ માટે, બરાબર છે. હવે આપણે જુદા જુદા ત્રણ કેસ વિચારવાના છે. આ જે સમીકરણ 3 છે, જો સમીકરણ 3માં થીટા બરાબર 0 મૂકીએ, અહીં થીટા બરાબર 0 મૂકીએ, આ તો કારણ લખ્યું છે, આ નહીં, સૂત્ર તો આપણું આ જ છે, સૂત્ર તો આપણું આટલું જ છે, આ સૂત્ર છે. ઓકે, આ સૂત્રમાં આપણે થીટા બરાબર શું લઈએ? જો થીટા બરાબર 0 લઈએ, કોસ 0 ની વેલ્યુ શું થાય? 1. તો શું આવ્યું? કેપી અપોન આર સ્ક્વેર, જુઓ plus KP upon R square. જો થીટા બરાબર પાઈ મૂકીએ સમીકરણ 3માં, અહીં થીટા બરાબર પાઈ, તો કોસ પાઈ ની વેલ્યુ -1 થાય, એટલે માઇનસ આગળ minus KP upon R square. જોઈ લો, minus KP upon R square. અને જો થીટા બરાબર પાઈ બાય 2 મૂકીએ, જો અહીં થીટા બરાબર પાઈ બાય 2, તો કોસ પાઈ બાય 2 એટલે કોસ 90, કોસ 90 ની કિંમત 0, 0 એટલે બધું શું થઈ જાય? 0. તો વીપી બરાબર 0. ખબર પડી ગઈ? મારા તરફથી આ થિયરી તૈયાર રાખવાની છે. હજી અગત્યના મુદ્દા રહ્યા, એના મહત્વના મુદ્દા. વી એ આર ઉપરાંત થીટા પર પણ આધાર રાખે છે. કેવી રીતે? હમણાં જે સમીકરણ 3 હતું ને, એમાં આર પણ છે અને થીટા પણ છે. તો વિદ્યુત સ્થિતિમાન આર ઉપરાંત થીટા પર પણ આધાર રાખે છે. અને વિદ્યુત ડાયપોલનું વિદ્યુત સ્થિતિમાન મોટા અંતરે 1 અપોન આર સ્ક્વેર મુજબ ઘટતું જાય છે. ખ્યાલ આવે છે ને? કેમ અહીં અગાડી તો આ જે સૂત્ર મેળવ્યું આપણે, એમાં 1 અપોન આર સ્ક્વેર આવ્યું ને, તો વિદ્યુત સ્થિતિમાન આ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. આ જેમ અંતર વધતું જાય એમ આ ઘટતું જાય, એટલે મોટા અંતરે 1 અપોન આર સ્ક્વેર પ્રમાણે વીપી એટલે વિદ્યુત સ્થિતિમાન શું થાય છે? ઘટતું જાય છે. તો સૂત્ર પરથી જ આપણે બે તારણ કરેલા છે, એ બે મહત્વના મુદ્દા લખેલા છે. એમસીક્યુ માટે MCQ માટે બે અગત્યના મુદ્દા છે. કવચ, જો કેપિટલ આર ત્રિજ્યાની કવચ હોય, હંમેશા સ્મોલ આર ગાઉસિયન સપાટી માટે હોય અને કેપિટલ આર એ કવચ માટે છે. તો કવચની બહાર વિદ્યુત સ્થિતિમાન પૂછે તો મોટું કોણ છે બેમાંથી? Small R. તો સૂત્રમાં સ્મોલ આર આવે. અને કવચની અંદર, તો અંદર વખતે કોણ મોટું હોય છે? કવચની ત્રિજ્યા. એ વખત ગાઉસિયન સપાટી નાની થઈ જાય, તો કવચની ત્રિજ્યા. ટૂંકમાં બંને કેસમાં જે મોટું હોય એ આવે. એટલે યાદ રાખો, કવચની અંદર વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય તો કવચની ત્રિજ્યા આવે, કવચની બહાર વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય તો ગાઉસિયન સપાટીની ત્રિજ્યા આવે. ખબર પડી ગઈ? તો આજે આટલું સરસ મજાનું તમારે તૈયાર કરી દેવાનું છે. ઓકે, તો આટલી થિયરી આજે મસ્ત રીતે તૈયાર કરી દો. આના પછીની વધારાની થિયરીઓ આપણે આવતીકાલે નવા લેક્ચરની અંદર લઈશું, બરાબર છે? તો આ બધું મેં તમને કહ્યું એ પ્રમાણે આ બધું તમારે લખવાની જરૂર નથી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ હેન્ડ રિટન નોટ્સ મળી જશે. ઓકે, અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો તરત જ કરી દો. ઓકે, ચલો, ટાટા, બાય, સી you.